રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને શરમ લાગવી જોઈએ નિમ્ન કક્ષાનું કામ ન કરે કક્ષાનો ભ્રષ્ટાચાર ન થવો જોઈએ રાજકોટમાં ગાડીઓ કોર્પોરેશન કે પાંત્રીસ ગાડીઓ જુદા જુદા શમશાનમાં મોકલી છે જે જાડવા પડ્યા વરસાદમાં એ પાંત્રીસ ગાડીઓ જુદી જુદી જગ્યાએ મોકલી એમાં આ બાપુનગરના શમશાનમાં પાંચ ગાડીઓ મોકલી એવું કોર્પોરેશનના ચોપડે છે પરંતુ અહીંયા સ્થળ ઉપર તપાસ કરતા અને સ્થાનિકના સંચાલકને મળતા સંચાલકના કહેવા મુજબ એક પણ ગાડી અહીંયા મોકલી નથી હા વીસ દિવસ પહેલાં પેલા હાંડિયા પુલ થાય છે ત્યાંથી જ ગાડી આવેલી છે એ રેકોર્ડમાં છે પરંતુ ત્યાર પછી એક પણ ગાડી નથી આવીને કોર્પોરેશન પાંચ ગાડી જો કહેતી હોય તો આની સિવાય કોઈ ભ્રષ્ટાચાર નિમ્ન કક્ષાનો હોય જ ન શકે અધિકારીઓને અધિકારીઓ આ લોકોને પણ કાલે મરવાનું છે આપણે બધાને કાલે મરવાનું છે પણ ત્યારે જો એને લાકડા નહીં મળે ત્યારે એની પોઝિશન શું એ પાછલા લોકોને વિચારવાનું છે હું એક દુઃખ સાથે આ વાત કરી રહ્યો છું આમાં રાજકારણ ન જોઈએ પણ આવા કૌભાંડ કરતા પણ એ લોકોને શરમ લાગી રહ્યો રોડ ખાઈ જાય છે આપણે જોઈએ છીએ ડામર ખાઈ જાય છે પુલ ખાઈ જાય છે અરે ગૌશો ની જમીન ખાઈ ગયા હવે બાકી રીતે શમશાનના લાકડા પણ નથી મૂકતા આવી નિમ્ન કક્ષાનો લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ ન થવો જોઈએ ખાસ તો ઓશ્રમભાઈ હવે કયા પ્રકારની જે છે તે તપાસ થવી જોઈએ અમે રાજ અમે રાજકોટ કોંગ્રેસ દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને આની વિજિલન્સ તપાસ સોંપવા માટેની કાગળ પત્ર લખવાના છે લખવાના છે લખવાના છે અંદાજે કેટલા રૂપિયાનું કૌભાંડ હતું મને કૌભાંડ કેટલા રૂપિયાની ખબર કારણ જ્યાં સુધી સામે બધા જ ગાડીઓ નથી આવી ત્યાં હું કહી ના શકું કારણ કે આ લાકડાના ભાવ જોતા અહીંયા જ પાંચ ગાડીનો ભ્રષ્ટાચાર થયો છે બીજે કેટલા નહીં મોકલ્યા હોય એ તો આપણે પૂરતી જાણ્યા પછી ખબર પડે પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં લાકડા કોઉભાંડ થયું છે થયું છે થયું છે ને આપની સમક્ષ છે સામે છે આ લાકડા જે પડે આ લાકડા દાતાઓ આપેલા છે દાતાઓ બાર ગામથી થી લઈ મોકલતા હોય છે પણ રાજકોટ મહાનગરપાલિકા છેલ્લા પચીસ દિવસ એક પણ ગાડી મોકલી નથી પચીસ ચોપડામાં નોંધ છે જયારે આ વરસાદ ચાલુ થયો વધારે પ્રિમોન્સોન થયો ત્યાર પછી એક પણ ટ્રેક્ટર તો નથી રિક્ષા લાકડું અહીં આવ્યું નથી આ સ્મશાનમાં સાડા સાત ફૂટ પાણી ભરાઈ ગયા પછી પાંચ દિવસ થતાં તો હું અને અમારો સ્ટાફ અહીંયા ચાલ્યા હતા લાકડું આવેલ જ નથી ખાલી અમને એક ફોન આવ્યો સ્મશાનના ફોનમાં વોર્ડ નંબર આઠમાંથી સરદાર ગાર્ડનમાંથી અમે જે ચાલી ત્યાંથી બે ઝાડવા પડી ગયા તમારા માણસો જઈ અને ભરી કાપી અને લાકડું ભરી આવ્યાં એક ટ્રેક્ટર લાકડું એ જે બીજા જે લાકડા એટલી વર્કશોપમાંથી અધિકારીનો ફોન આવતા અમે ત્યાંથી કાપી આવેલા બે ટ્રક લાકડા આવે બતાવે અમે પોતા આપી બ્રિજ માં વજન કરાવીને લાકડું અંદર લઈશી અમાર મેન્ટેનન્સ થાય આખું કોઈ પણ બોડી આવે લાકડામાં આવી કેટલા લાકડા કેટલા આપ્યા કાઈ પણ હોય બધી વિગત એમાં લખાય છે અને દર મહિનાનો રિપોર્ટ અમે આરોગ્ય શાખામાં આપી જ છીએ હવે એ તો અધિકારીઓ તપાસ કરવાનો વિષય છે જે કઈ હોય આપના મત મુજબ કેવી તપાસ થવી જોઈએ હવે એ તો એ અધિકારીઓ કલક પગલા જ લેવા જોઈએ આમાં જે કોઈ હોય એને છોડવાનો જોઈએ